અમદાવાદના રસ્તા ઉપર હું નીકળ્યો હતો ને અત્યારે પ્રજાપતિ મસાલા ખીચડી અને કઢી જોવા મળ્યું. આ બેન, આપણે થોડી જાણકારી લઈએ. કેમ છો બેન, મજામાં?
બસ મજામાં.
તમારું નામ શું છે?
પ્રજાપતિ શીતલ.
પ્રજાપતિ શીતલબેન. અને આપણે શું રાખો છો તમે અહીંયા?
હું મસાલા ખીચડી અને કઢી રાખું છું.
ઓકે, મસ્ત.
ઘરેથી બનાવીને 5 વાગે ચાલુ કરું, 7 વાગે બનાવીને લાવું છું. એકદમ ચોખ્ખું એમ. ઘરનું ઘી બી યુઝ કરું.
બતાવી દો. આ મસાલા ખીચડી છે.
મસાલા બધા વેજીટેબલ.
એટલે વેજીટેબલ ને બધું નાખો છો આના અંદર?
હા, બધા વેજીટેબલ.
બરાબર. અને ઘી વાપરો છો કે શું, તેલ?
ઘી ઘરનું, મલાઈનું જ.
ઓકે, ચોખ્ખું ઘી હોય છે.
ચોખ્ખું ઘી અને ચોખા બી સારા જ વાપરું છું.
બરાબર છે. ઓકે ઓકે અને એના સિવાય બીજું શું રાખો છો તમે?
આ મસાલા ખીચડી અને આ કઢી છે.
કઢી છે.
હા.
ઓકે ઓકે એટલે ગરમા ગરમ જ હોય છે બધું?
હા, ઘરેથી બનાવી, અમૂલની છાશની કઢી બનાવું છું.
ઓકે ઓકે એવું છે.
અને ઘરેથી બનાવીને જેવું બની જાય એવું કેસરોલમાં ભરીને આવી જાઉં છું 7 વાગે.
ઓકે ઓકે અને આપણે ટાઈમિંગ શું છે તમારો અહીંયા?
બસ 7થી 9 પતી જાય તો કલાકમાં પતી જાય, નહીં તો 9:30 વાગ્યા સુધી ઊભી રહેવાનું.
બરાબર. એટલે જે લોકો મતલબ કંઈક નવી વસ્તુ શોધતા હોય અમદાવાદના અંદર ખાવા માટે સાંજે, તો તમે મળશો અહીંયા, નહીં?
હા, અને એકદમ ઘરનું શુદ્ધ એમ.
ટાઈમ ઓકે.